સમગ્ર ભારતભરના સવાસો કરોડ લોકોના હૃદય સમ્રાટ, આપણા ગુજરાતના પનોતા પુત્ર, આપણા સૌના લાડીલા વડાપ્રધાન, છપ્પનની છાતીવાળા વડાપ્રધાન, કે જેમણે આતંકવાદીઓનો સફાયો અને પુલવામામાં શહીદ થયેલા જવાનોના શહીદીને એળે ના જાય અને જે રીતે ભારતની જનતા ઈચ્છતી હતી એવો જડબાતોડ જવાબ આપનાર એવા આપણા સૌના લાડીલા નરેન્દ્રભાઈ મોદી સિયોલમાં દુનિયામાં શાંતિ અને શાંતિનું પુરસ્કાર અશાંતિ કરનારા લોકોને ઠીક ઠેકાણે લાવનાર અને જેમને શાંતિનું પુરસ્કાર મળ્યું છે એવા આપણા નરેન્દ્રભાઈ મોદી, ગરીબોના બેલી, પછી જનધન હશે, આયુષ્યમાન ભારત હશે, ઉજ્જવલાની વાત હશે, ઉજાલાની વાત હશે, સૌભાગ્યની વાત હશે, છેલ્લે ગરીબો માટે જેમને સતત ચિંતા કરી છે અને કુંભના મેળામાં સફાઈ કામદારોના પગ ધોઈને એક નવો ઇતિહાસ કે વડાપ્રધાન સફાઈ કામદારોના પગ ધોવે, સ્વચ્છતાના આગ્રહી. એટલું જ નહીં, આજ દિવસ સુધી મતના લાલચુ લોકોએ માત્ર વોટ બેંકની રાજનીતિ અને દલિતોના નામે મગરના આંસુ સારનારા લોકો આપણે જોયા છે, પરંતુ જેમના મનમાં, જેમના હૃદયમાં પીડિત, વંચિત, દલિત એમના માટે જ લાગણી છે. એ પોતે મુખ્યમંત્રી હતા ત્યારે પહેલા દિવસે પોતાના નિવાસ સ્થાને આપણે લોકો યજ્ઞ હવન કરતા હોય, નવા ઘરમાં જતા હોય ત્યારે, અને ત્યારે એમને આપણા ચોથા વર્ગના કર્મચારી દલિત એમની દીકરીના હાથે કળશ મુકાવીને એમના પ્રત્યે ભાવના એવા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી.
ખેડૂતો માટે વાતચીતો ઘણી થઈ. બે હજાર આઠમાં કોંગ્રેસની મનમોહનસિંહની સરકારે દેણા નાબૂદીના નામે દસ વર્ષમાં માત્ર છપ્પન હજાર કરોડ અને ગુજરાતમાં માત્ર પંદરસો કરોડ રૂપિયા આપ્યા હતા. અને આપણા નરેન્દ્રભાઈએ ખેડૂતો માટે દર વર્ષે પંચોતેર હજાર કરોડ અને દર વર્ષે પંચોતેર હજાર ખેડૂતોને પંચોતેર હજાર કરોડ રૂપિયા આપીને દસ વર્ષમાં સાડા સાત લાખ કરોડ જે ખેડૂતોને, કિસાનોને માનધન જે આપ્યું છે, ટેકો આપ્યો છે. અને ટેકાના ભાવમાં પણ જે રીતે ભાવમાં જણસીઓમાં વધારો કરીને કિસાનોના બેલી તરીકે પણ જે આપણા નરેન્દ્રભાઈ જે રીતે પાંચ વર્ષમાં દેશમાં એમની કામગીરી છે, આપણે સૌને ખૂબ જેને કહી કે આનંદ થાય કે આગળ વધી રહ્યા છીએ. ત્યારે આજે સૌરાષ્ટ્રની તરસી ધરતી અને એના ઉપર માં નર્મદાના પાણીના અવતરણથી આજે તૃપ્ત બની રહી છે. મહાશિવરાત્રિના દિવસે આપણે આનંદની વાત છે. એવી જ રીતે શિવ અને જીવ એ પણ જોડાયેલા છે. અને આજે ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ અને એમાં ગરીબ માણસને બધી જરૂરિયાત મુજબની સારવારો મળે, વધુ ને વધુ ડોક્ટરો અહીંથી પ્રાપ્ત થાય, પીજી હોસ્ટેલથી માંડીને ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલને અદ્યતન બનાવવાના પણ આજે લોકાર્પણ થયા છે. સમરસ હોસ્ટેલ એ પણ નરેન્દ્રભાઈનું સપનું હતું કે હવે જ્ઞાતિ જાતિ ધર્મથી ઉપર ઉઠીને આપણે બધા એક છીએ, આ વાળા તૂટે અને એટલા માટે આ હોસ્ટેલમાં બધા વર્ગના લોકો એક રહે, સાથે રહે, અને એટલા માટે સમરસ હોસ્ટેલનું પણ આજે જામનગરમાં લોકાર્પણ થઈ રહ્યું છે. જામનગર કોર્પોરેશન દ્વારા પણ ગરીબોને ઘરનું ઘર એ મળી રહે, જાડામાં જાડા વિસ્તારમાં પણ એટલે કે અર્બન ઓથોરિટીમાં પણ ગરીબોના ઘરના ઘર મળી રહે, એટલા માટે ગરીબોની પણ ચિંતા આજે થઈ રહી છે. ભગવાન શિવથી જીવ સુધીની ચિંતા, એના કાર્યક્રમો આજે જામનગરની ધરતી ઉપર બહાદુરી, શૌર્ય, પરાક્રમ એ ભારતની સેના, ભારતની સરકાર અને ભારતની જનતાની જે દેશભક્તિ જે પ્રગટ થઈ છે એ પછી, એટલે કે તાંડવનું પણ સ્વરૂપ હવે સરકારનું સ્વરૂપ ને સેનાનું સ્વરૂપ લોકોએ જોયું છે કે ભાઈ ધારે તો તાંડવ પણ થઈ શકે છે અને ઈંટનો જવાબ પથ્થરથી પણ આપણી સરકાર અને આપણી સેના લઈ શકે છે. આ વાત આજે વડાપ્રધાનના માર્ગદર્શન નીચે થઈ રહી છે. ત્યારે આ બીજા સર્જિકલ સ્ટ્રાઇક પછી આટલા બધા લોકાર્પણના કાર્યક્રમો ગુજરાતની અને જામનગરની ધરતી ઉપર વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે થઈ રહ્યા છે. આપને સૌને આનંદ છે અને સરકાર આ દિશામાં મક્કમતાથી આગળ વધી રહી છે અને આપણે સૌ સાથે મળીને સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્રને ફળીભૂત કરીશું એ જ અપેક્ષા. બોલો જય જવાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.